નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું અમારી યુટ્યુબ ચેનલ Gujarati khedut mahiti પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. તો વિડીયો ચાલુ કરીએ એ પહેલાં ખેડૂત મિત્રો, જો તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઇબ બટનને દબાવીને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવીને ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. અને જો ખેડૂત મિત્રો આ વિડીયો તમારા બીજા મિત્રો સુધી ચોક્કસથી શેર કરજો, જેનું કારણ એ છે કે યુટ્યુબ હજુ સુધી અમારા વિડીયો બીજા ખેડૂત મિત્રોને દેખાડતું નથી, તો તમે લિંક શેર કરો તો તે પણ આજના 100% સાચા અને તાજા બજાર ભાવ વિશે જાણી શકે અને આવનારા તમામ વિડીયોની માહિતી તેમને પણ મળી રહે. જેથી કરીને આ વિડીયો તમારા ચોક્કસ ખેડૂત મિત્રો સુધી મોકલી દેજો અને આપની વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો ને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટ કરવાનું ના ભૂલશો. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. સૌપ્રથમ ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો કપાસ 1450થી 1720 સુધી, ઘઉં લોકવાન 541થી 584 સુધી, ઘઉં ટુકડા 535થી 625 સુધી, બાજરી 400થી 480 સુધી, તુવેર 1600થી 2020 સુધી, ચણા પીળા 1300થી 1435 સુધી, ચણા સફેદ 1800થી 2900 સુધી, અડદ 1200થી 1780 સુધી, મગ 1400થી 1724 સુધી, વાલદેશી 1500થી 2200 સુધી, વટાણા 1500થી 2200 સુધી, શિંગદાણા 1350થી 1500 સુધી, મગફળી 1119થી 1427 સુધી, તલ 2050થી 2650 સુધી, એરંડા 1120થી 1234 સુધી, સોયાબીન 860થી 910 સુધી, કાળા તલ 3175થી 3750 સુધી, લસણ 3350થી 5150 સુધી, ધાણા 1170થી 1440 સુધી, વરિયાળી 1020થી 1215 સુધી, જીરું 4450થી 4790 સુધી, રાઈ 1140થી 1370 સુધી, મેથી 950થી 1300 સુધી, રાયડો 1060થી 1170 સુધી, ગવારનું બીજ 961થી 961 સુધી, રજકાનું બીજ 3700થી 5600 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે જોઈએ તો ઘઉં 528થી 584 સુધી, કપાસ 1151થી 1666 સુધી, મગફળી 750થી 1356 સુધી, મગફળી જાડી 650થી 1121 સુધી, એરંડા 1051થી 1226 સુધી, જીરું 3526થી 4911 સુધી, ડુંગળી લાલ 201થી 851 સુધી, ડુંગળી બાજરો 431થી 461 સુધી, મગ 1051થી 1691 સુધી, ચણા 1301થી 1431 સુધી, સફેદ ચણા 1401થી 2901 સુધી, અડદ 1301થી 1801 સુધી, તુવેર 1211થી 2114 સુધી, રાયડો 1061થી 1061 સુધી, મેથી 1001થી 1301 સુધી, વટાણા 626થી 2351 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન 450થી 596 સુધી, ચણા 1200થી 1414 સુધી, જીરું 3500થી 4575 સુધી, તલ 2100થી 2616 સુધી, કાળા તલ 3400થી 3400 સુધી, ધાણા 1150થી 1400 સુધી, મગ 1300થી 1640 સુધી, બાજરો 350થી 450 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન 411થી 572 સુધી, ઘઉં ટુકડા 455થી 599 સુધી, ચણા 1110થી 1551 સુધી, એરંડા 925થી 1208 સુધી, જીરું 4380થી 4770 સુધી, તલ 1775થી 2875 સુધી, કાળા તલ 2522થી 3805 સુધી, ધાણા 915થી 1350 સુધી, મગ 600થી લઈને 1200 સુધી, સિંગદાણા 1000થી લઈને 1280 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના આપના રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં જરૂરથી લખી દેજો અને આપણી ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને જો તમે વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માગતા હો તો જેની લિંક નીચે પણ આપેલી છે, અથવા તો આ કોડને સ્કેન કરીને પણ જોડાઈ શકો છો, અથવા તો આપેલા નંબર પર મેસેજ પર કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ તમામ ખેડૂત મિત્રોનો આભાર. પરંતુ આ વિડીયોને તમારા એક ખેડૂત મિત્ર સુધી ચોક્કસથી મોકલજો, જેથી કરીને તેમને પણ આજના 100% સાચા અને તાજા બજાર ભાવ વિશેની માહિતી મળી જાય.